બનાસકાંઠા જિલ્લાના બાલારામ અભયારણ્ય અને નદી વિસ્તારમાં વન વિભાગે એક અનોખી પહેલ કરી છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આ વિસ્તારને પ્લાસ્ટિક મુક્ત બનાવવામાં આવ્યો છે. જિલ્લા નાયબ વન સંરક્ષક ચિરાગ અમીનના નેતૃત્વમાં આ અભિયાન હાથ ધરવામાં આવ્યું. પાલનપુર નોર્મલ રેન્જ વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, સ્થાનિક સ્વયંસેવકોએ પાંચ દિવસ સુધી શ્રમદાન કર્યું. એકસો ત્રણ લોકોની મદદથી સાત ટ્રેક્ટર જેટલો પ્લાસ્ટિક કચરો એકત્ર કરી તેનો ઉપયોગ યોગ્ય નિકાલ કરવામાં આવ્યો. આ અભિયાનમાં વન વિભાગના કર્મચારીઓ ઉપરાંત ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને સામાજિક સંસ્થાઓએ ભાગ લીધો. આ પહેલથી સ્થાનિક લોકો અને પ્રવાસીઓમાં સ્વૈચ્છિક રીતે કચરો એકત્ર કરવાની ભાવના જાગી છે. બાલારામ અભયારણ્ય અને નદી પ્રાકૃતિક સૌંદર્યનો ખજાનો છે. અહીં લાખો પ્રવાસીઓ મુલાકાતે આવે છે. આ વિસ્તાર પ્રકૃતિ, વન્યજીવ અને આધ્યાત્મિક શાંતિનો ત્રિવેણી સંગમ છે. વન વિભાગે આ વિસ્તારને પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો સંકલ્પ લીધો અને તેમાં સફળતા મેળવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.